જ્યાં દીકરો આપીને એ આશા પૂરી કરી આલે.
હા, તું ઓલે મળે.
કાકી થઈ,
હા, સાચું.
અડીન થઈ પોતે કુટુંબમાં. કાકી કઈ રીતના થઈ?
અમારા કુટુંબમાં નજીક આવ્યું.
હા, સગા કાકા, સગા કાકા.
તમારા સગા કાકા? તો એને એવું કે
સાચું.
તારો દીકરો આલું
હા માં.
એમાં મારી ના નહીં,
માં.
પણ એક દાડો તમે મારા વિરુદ્ધ જેલા એવું હંથોના રબારની માતા કહું છું.
હા હા, ગયા હતા માં, ભૂલ થઈ હતી માં.
મારી દશાની ભૂલ, મારી મોમાઈની ભૂલ સ સ ન સ એમાં 100 વર્ષે ખોટું થશે નહીં.
હા હા.
દીકરો તો 7 વર્ષ પહેલા દીધો હોત, પણ તમે હારા રહ્યા હોત.
હા.
2016ની સાલમાં તમારા મારા વચ્ચે જે બન્યું એથી આટલો વરસ લંબોળ્યો લે બુંટડાની માતા કોશું.
માં માં.
તમને ભૂખતો કદાચ 15-20 વર્ષથી હશે,
હા.
પણ દીકરો હલાવું આ મેમઈના ભાઈ તો મારા ખટણની માતાના ભગવાન એવું કહે છે, અને લેબડાની જોગણી એવું પૂછું, આ માતા કે એવું કરજે, આ માતા કે એવું કરજે.
બસ માં.
પછી 18 વીઘા જમીન, ઈમો કૂવો, ઈમો બઈ, અને ઈમો બઈ પડીને મરી જલી, એ ના ખોડિયારું મારી હોંથોની માતાનું વેણ છે.
હા.
પણ જ્યાં દીકરો આલું એ દીકરાને મહિનો 2 મહિના થાય, તારું ઘર રાજી થાય, તારો આત્મા રાજી થાય, તારું મન રાજી થાય. સવાળું ગમે ગમના મહેમાનો તો પૂરું ના કરું મારી ખટાણાની માતાનું વેણ છે.
માં માં.
પણ બીજી વાત, આ માણસ લાડ કરવા હું નહીં આવી.
માં.
એનો માર તો કદાચ વરસ 2-5 વર્ષનો સંબંધ હશે હોના જેવો. હું તો કદાચ આબમાં 2 વખત આવી હશું કે 3 વખત, ત્રીજી વખત આવી હશું.
માં.
પણ આ સુનિલ ભુવા જોઈએ કોઈ કોમણ ટુમણ નહીં, કોઈ વિદ્યા નહીં, કોઈ વાત નહીં, કોઈ વિગત નહીં, દશા સિવાય એનો કોઈ હંગાત નહીં. હું હંથોના રબરની માતા કહું છું.
ડાય બોલી મળે, ડાય બોલી.
એવું મારા ગોગાના ભગવાન કહેશે, મારા દશાના ભગવાન કહેશે. પણ મારો રબરનો મોહ તને જાગ્યો હશે,
માં.
મારો દેવનો ખરો, પણ મારા મોણહોનો, મારી પાઘડીનો, મારા લુગડાનો મોહ કદાચ તારા ઘરના જાગ્યો હશે.
માં. માં, આચું આચું.
અને હું હંથોના રબારની માતા છું.
માં માં.
તમે માડીશો અને કદાચ રબાઈનો લુગડો પહેરી તમારી ઘરની હોજવેણ ફરતી છે, દીકરી દીકરા, અને તમારું ઘર, તમારું ફેમિલી, તો એનું પરમો ના રાખું તો મારી હોંથોની માતાનું વેણ છે.
અરે ભરે માં. માં માં.
સભાવાળું ગમે ગમોના મહેમાનો અન ઓનાથી ramel મોટી કરી આલે,
માં.
ઓનાથી ramel,
સાચું માં.
હા મળે, તું કરે.
ઓનાથી અવસર હજુ મોટો કરી આલે હીરાભાઈ.
માં.
હા, જો થો.
જોણકના દેહી ઘેરસીમને બહાર નીકળવા નહીં દઉં, તમને 1200 કુદળ ઘરમાં પહેવા નહીં દઉં.
માં.
હા મારી રોજ આવણો તારી દયા છે.
આ બધાને કહું છું, એકને નહીં. બળદેવ તલાવાળાના મહેમાનો, ગવૈયો, સભાવાળું, કોદળો તમને ઉમરાની બહાર નીકળ્યા છો તો તમને રોજી રોટલા માટે, સમાજ માટે, નાત માટે કોદળ તમને જીવનમાં આમ કરવા નહીં દઉં એવું ખટણાની માતા કહું છું.
તારી ખૂબ દયા મારી,
ધાર્મિક મારો ભગવાન બેઠાનો પરમોન રાખશે.
તારી દયા મારી, તારી દયા.
તે ભાઈ હું એકલી ગઈને રાતો કાઢ નાખો,
તારું મંડળ હું આવ્યું.
પણ ધણીએ મને એવું પૂછ્યું અને હું એ માતાએ એવું કીધું, પોચ કલાકાર હારા તેડા, પોચ ભુવા હારા તેડા, તમને મજા આવશે, સભાને મજા આવશે.
હા એવું કર્યું, તારી બોલી.
તારા મમ્માના ઘેર હાવ હોનાની મજા, એવું મારા ઝોપડીના ભગવાન કહે છે. સભાવાળું હીરાભાઈ એ ધણીએ કીધું મારા પછી વાપરવા છે અને પોચ માણસો મારા તેડાવા છે.
હા તું બનાવ મારી. હા તું મન સારું છે,
તે ભાઈ ફોન તો હું એમને કરીને બોલાવી શકતી હતી, પણ ધણી એમ કીધું કે ભાઈ તું જાતે બોલાય.
એ સારું કર્યું મારી.
હીરા નોગો એ મારો ભગવાન તારું પરમોન રાખશે.
હા મારી, એ તારી જય ગુના.
લ્યો ભાઈ, ગમે ગમોના મહેમાનો, આ માડીના ઉંમરે ઓગણે નેવોમો નારણ નમશે. હું ખટણની માતા એવું પૂછું, નારણ નમીન કદાચ ઊભા હશે, હું લે બુંટળની માતા બોલતી છું, મારા ઝોપડીના ભગવાન કહેતા હશે. ખાધું ખૂટશે નહીં, વાપર્યું નડશે નહીં. આ તમારો પાટ હશે, આ પાટમાં હોના જેવી મજા મજા ને મજા એવું મારા દેવના, મારા દીપોના ભગવાન કહેશે.